નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 55,000ની સપાટીએ આવી ગયા છે. દોઢ મહિનામાં રૂ ગાંસડીના ભાવ ખાંડીએ રૂપિયા 5,000નો ઘટાડો નોંધાયો છે. આ સિઝન શરૂ થઈ એ પહેલા રૂ ગાંસડીના ભાવ એક સમયે વધીને રૂપિયા 60,000ની સપાટીની આસપાસ પહોંચી ગયા હતા. જો કે નવા કપાસની આવક શરૂ થવાની સાથે ધીમી ગતિએ રૂ ગાંસડીના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. મિત્રો, ખેડૂતોને હાલ રૂપિયા 1,300થી 1,600ની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. મોટા ભાગના વેપાર રૂપિયા 1,400થી રૂપિયા 1,550ની સપાટીની વચ્ચે થઈ રહ્યા છે. હાલની સ્થિતિએ ટેકાની સપાટીની આસપાસ કપાસના બજાર ભાવ આવી ગયા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1,505 પ્રતિ મણે જાહેર કરાયો છે. મિત્રો, દિવાળીના તહેવારોને કારણે ખેડૂતોમાં વેચવાલીનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. હવે તહેવારો બાદ હરાજીની કામગીરી પણ સપ્તાહની શરૂ થશે ત્યારે કપાસની આવક કેટલી રહેશે એ પરિબળ મહત્વનું થશે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1,325થી 1,540, અમરેલીમાં 950થી 1,570, સાવરકુંડલામાં 1,450થી 1,565, જસદણમાં 1,350થી 1,535, બોટાદમાં 1,180થી 1,550, મહુવામાં 1,300થી 1,485, ગોંડલમાં 1,301થી 1,586, જામજોધપુરમાં 1,300થી 1,600, ભાવનગરમાં 1,322થી 1,536, જામનગરમાં 1,200થી 1,620, બાબરામાં 1,390થી 1,585, જેતપુરમાં 716થી 1,616, વાંકાનેરમાં 1,220થી 1,528, મોરબીમાં 1,350થી 1,540, રાજુલામાં 1,400થી 1,525, હળવદમાં 1,350થી 1,539, વિસાવદરમાં 1,125થી 1,531, તળાંજામાં 1,411થી 1,527, બગસરામાં 1,300થી 1,565, ઉપલેટામાં 1,200થી 1,565, માણાવદરમાં 1500થી 1565, ધોરાજીમાં 1371થી 1611, વિછિયામાં 850થી 1530, ભેસાણમાં 1300થી 1551, ધારીમાં 1460થી 1558, ધ્રોલમાં 1280થી 1530, પાલીતાણામાં 1300થી 1500, ઘનસુરામાં 1350થી 1455, વિસનગરમાં 1250થી 1530, વિજાપુરમાં 1380થી 1550, ગોઝારિયામાં 1400થી 1510, હિંમતનગરમાં 1325થી 1474, માણસામાં 1180થી 1510, કડીમાં 1380થી 1527, પાટણમાં 1400થી 1541, થરામાં 1350થી 1473, તલોદમાં 1250થી 1510, સિદ્ધપુરમાં 1380થી 1519, ડોળાસામાં 1360થી 1528, વડાલીમાં 1350થી 1537, બેચરાજીમાં 1380થી 1495, વિરમગામમાં 1408થી 1505, ચાણસ્મા 1240થી 1496, ખેડબ્રહ્મામાં 1460થી 1510, લાખાણીમાં 1400થી 1470, સતલાસણામાં 1425થી 1432, આંબલિયાસણમાં 1470થી 1501. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.